Hello everyone, welcome back to the Mayur Bansi family vlog and જય શ્રી કૃષ્ણ બધાને અને જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકા.
તો અમે લોકો આજે છે રવિવાર અને જઈએ છીએ ફઈના ઘરે, કારણ કે હવે શ્રાદ્ધ ચાલુ થઈ ગયા છે તો ક્યાંક ને ક્યાંક જવાનું થાય. તો ફઈના ઘરે શ્રાદ્ધ છે તો ત્યાં છે જમણવાર બધા લોકોનો. પપ્પાને એ લોકો પણ સામે આવી ગયા છે, તો ચલો મળીએ એમને અને જઈએ ફટાફટ.
જોરિયા સામે જ છે.
બધા એક હારે જ પહોંચ્યા, પપ્પાને અમે લોકો એ પણ અહીંયા પહોંચ્યા અને અમે પહોંચ્યા.
ઈ ગયા તા વાડીએ.
કેવું કોઇન્સિડન્સ થયું કે હારે જ પહોંચ્યા.
અને ભાઈ શું કહેવાય કે ડુંગળી ભીંડાનું શાક તમને કેવું લાગ્યું? જોરદાર બન્યું હતું. અને વાડીએ પ્રોગ્રામ કર્યો તો બહુ મજા આવી. અને ઘણા લોકોને પાર્ટી આપવાની છે ભાઈ. ઘણાના મેસેજ આવ્યા કે ભાઈ અમને રહી ગયા, અમે રહી ગયા, પણ એક મસ્ત ફંક્શન ગોઠવી અને આપણે રાખવાની છે મસ્ત પાર્ટી. એટલે એમાં
બધાને આપી શકીએ એવું કંઈક કરવું છે.
કરવાનું છે. અને મેરેજની જોરદાર ખરીદી ચાલુ છે. અને અમારે બેયને મોસ્ટ ઓફલી તો બધું ભાડે જ લેવાનું છે,
કોલાબરેશનમાં ને એવી રીતે, કારણ કે કેટલા બધા લોકોના કામ પેન્ડિંગ છે કોલાબરેશનના, તો બે વસ્તુ થઈ છે.
કોલાબરેશનમાં જ. હમણાં એક કોલાબરેશન કર્યું છે, એ જોરદાર આવવાનું છે.
અને શું કહેવાય કે આમ બોરિંગમાંથી અમે કીધું ચાલો આ પાછું કંઈક ટ્વિસ્ટ વાળું કરીએ. પાછા અમે લોકો રેડી થયા હતા કયા દુલ્હા દુલ્હન જેવા કપડાં પહેરીને, તો એ આવશે બસ આ વીકમાં જ આવી જશે બધા વિડીયોઝ ને રીલ ને ઇન્સ્ટાગ્રામમાં ખાસ, તો એ પણ જોવાનું ભૂલતા નહીં.
ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં.
અને કમેન્ટ કરો કે બીજું કેવું કન્ટેન્ટ તમે જોવા માંગો છો.
ત્યારે
અને બસ ખરીદી તો મેરેજની ચાલુ જ છે, એવા વિડીયોઝ તમને બધાને જોવા બહુ ગમે છે, અમે નોટિસ કર્યું. તો ટ્રાય કરશું કે જ્યાં પણ ખરીદીમાં જાય ત્યાં બનાવીએ, કારણ કે
બાકી તો શું કહેવાય કે ભાઈ આમાં નથી પહોંચાતું અત્યારે. મામાવાળા પણ કામ ચાલુ છે રિનોવેશનનું
ત્યાં રિનોવેશન થાય છે આખું કલર કામ ને એવું બધું, તો ત્યાં એ બધા કામમાં છે. અમે લોકો અહીંયા ખરીદીમાં અને જોબ ને બધું મિક્સ છે, તો અને પાછું આવું ક્યાંક ને ક્યાંક જવાનું થાય.
અને દોડધામ. ક્યાંક રજા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક પ્રોગ્રામ હોય, ચાલ્યા રાખે. બાકી મજા આવે.
તો જોતા રહેજો વિડીયોઝ આવી જ રીતે. અને ઓલો વિડીયો કેવો લાગ્યો, ગેમિંગવાળા વિડીયો કેવા લાગે છે એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અને આ આવી ગયું છે વિજાપુર ગામ. અહીંયા મારા ફઈની વાડી છે, પપ્પાની પણ વાડી છે અને નાની માની પણ વાડી છે. તો ફઈ છે એ વાડી એ રહે છે ત્યાં આજે છે બધું. તો પપ્પાને એ લોકો એની વાડીએ પણ આંટો મારી આવ્યા અને હવે બધા જઈએ છે ફઈના ઘરે. તો મયુર
સસરા મારા આગળ જાય છે.
અમારે એક ગાડીમાં આવવાનું હતું, પણ એ લોકો કે અમારે વાડીએ જવું. અમે વાડીએ હમણાં જઈ આવ્યા હતા અને અમારે થોડોક મોડા ઉઠ્યા છે, રવિવાર છે તો યારે જ પહોંચ્યા.
12 વાગે પૂગ્યા તો 12 વાગે.
12 થઈ ગયા પહોંચતા પહોંચતા. પછી ડ્રાઇવિંગ પણ ફૂલ હેવી હો, શૂટ મારી જેમ સનત છે.
ધીમે ન ગમે એને, ધીમે ન ગમે. વિજાપુર કેટલા લોકો વિજાપુરથી જોવે છે કમેન્ટ કરો, ઘણા બધા જોવે છે.
ઘણા બધા.
અને અહીંયા રાવણા બહુ મસ્ત છે, અહીંયા પણ બહુ ખાધા અમે. અહીંયા ફઈના ઘરે બહુ રોકાતા, 10 10 12 12 દિવસ, અને બહુ મજા કરતા વાડીએ.
ઓહો,
ત્યારે કુંડામાં નાવાનું ને એ બધું અલગ જ હતું.
એટલા બધી મહેમાન છે?
હા, 70 80.
ઓહો, ભારે આયોજન કરીને.
ગિરનાર અહીંયાથી મસ્ત દેખાય છે. હાય હાય, આમ જો તો ખરા. હાય, તો જમ્યું કે? તો પહોંચી ગયા પાછા જુનાગઢ જમીને. અત્યારે વાગ્યા છે 2:13, એટલે 2:30 જેવું. તો હવે જઈએ ઘરે અને મયુરને તો હજી જવાનું છે નોકરી ઉપર. અને તડકો એટલો તડકો છે કે એની પર ગાડીનો કલર ગ્રીન કલરની ગાડી, અને એટલો તડકો છે કે આમ આંખે ન ખુલે અને અજીબ પ્રકારનો તડકો છે.
બહુ ભયાનક છે તડકો. કેમ છે?
તો હવે મયુર જશે એમાં નોકરી ઉપર
તો આપણે આરામ કરવાનો છે કે
અને અમારા એક દી તો હોય ને રવિવાર તો,
સરસ
પણ એની પહેલા અમારે હજી રમવી છે એક ગેમ, તો રમી લેશું ગેમ અને પછી મયુર જશે, કારણ કે હવે કન્ટેન્ટ બનાવવાનું ચાલુ કર્યું છે તો એમાં પણ ફોકસ કરવું પડશે.
ફટાફટ. તો હવે કન્ટિન્યુ કરવાનું જ છે.
તો ચાલો પહેલાં એ કરી લઈએ. અને પહોંચી ગયા દીપાંજલિ. ઉમાની હાલત, પેન્ટાલુન્સા બધાની હાલત થઈ ગઈ ખરાબ.
સાઈડમાંથી રસ્તો આવ્યો, શોર્ટકટ ટીકેલ લાંબા.
અહીંયાથી રસ્તો છે, અહીંયા પહોંચી ગયા.
દીપાંજલિનો લીખી નાખ્યો મોરો.
તો આપણે હાવ રધી વહી ગઈ દીપાંજલિની.
બાકી અહીંયા બેહવા જતા, છોકરા રમવા જતા સાંજે.
હા, વીખી નાખ્યું બધું. તો પહોંચી ગયા. હમણાં જોઈએ હીરવા શું કરે હે.
એ અત્યારે પાણી ભરતી છે કેમાં ક્યાં જોઈએ.
હા હીરુબેન, કાં હોતાઈ ગઈ?
મેગી મેગી ખાધી લાગે મેગી. ફુગ્ગાની કઈ ગેમ રમવાની લાગે. હીરો ફૂલાઈવા નહીં?
એ સેમ છે ને, આ રેડી ચાર ચાર પાણી વાળા કરવા. ચાલો ફટાફટ.
આ ભાવના આપણે હે ને, આ ડોલ બાપા છે ત્યાં હું આ બધા.
આજે આવ્યા દાદા, સ્પેશિયલ રોકાવા આવ્યા અને જમાઈને બોલાવ્યા સ્પેશિયલ કે તમે આવો તો જ થાય. એટલે અત્યારે અમારે થાય છે સત્સંગ મોટે પાયે આમાં, અને ભાનાબેન પણ આવી છે. તો હું અને બાપા અને પપ્પા જુનાગઢથી બામાવાડા પહોંચી ગયા અને દિનેશ કાકા અને બાપા બે કલર પસંદ કરે, કેમ કે અમારે કરવાનું છે રિનોવેશન, એટલે એ લોકો કલર પસંદ કરે. જોઈએ કેવો કરે એ હવે. અને આ તો અજયનું ટ્રેક્ટર છે. આના ચારે ચાર ટાંગા કાઢ નાખ્યા. અને આ છે માંડવી, સારામાં સારી ઘરની. અને જો કે ઓલી વાડી તો થોડીક બગડી ગઈ 5 વીઘાની, બાકી અહીં જોરદાર માંડવી છે. અને ભાઈ સરાથાથી ભગત બાપુ આવ્યા હતા, જે અમે દવા લેવા જઈએ એનો મને કોલ આવ્યો કે મયુર મારે તારે અહીંયા જમવું, એટલે અમે સાંજે એ પણ આવ્યા અને રાતે મોડે સુધી બેઠા અને સત્સંગ કર્યો. બહુ મજા આવી બધાને.